સાબરકાંઠા કલેક્ટર લલિત હિમતનગરમાંથી પસાર થતા નેશનલ હાઇવેની સ્થળ મુલાકાત હાઇવેની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા તેમજ સર્વિસ રોડ રિપેર કરવા એનએચએ કલેક્ટર દ્વારા અપાઈ સૂચનાઓ સાબરકાંઠા કલેક્ટર લલિત સિંહ સાંધુએ હિંમતનગરમાં સહકારી જીન રોડ પાસેથી પસાર થતા શામળાજી નેશનલ હાઇવેની સ્થળ મુલાકાત લીધી હતી આ સમયે નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સ્થળ પર ચાલી રહેલી કામગીરીના નિરીક્ષણ બાદ કલેક્ટરે સંબંધિત અધિકારીઓને ઝડપથી હાઈવેની કામગીરી પૂર્ણ કરવા તેમજ સર્વિસ રોડ રિપેર કરવા સૂચનાઓ આપી હતી વધુમાં કલેક્ટરે જણાવ્યું હતું કે નવા નિર્માણ પામેલા પુલનું નિરીક્ષણ કરીને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પાસેથી સ્ટ્રેન્થ મજબૂતાઈનો રિપોર્ટ માંગવામાં આવે છે તેમજ સર્વિસ રોડ તાત્કાલિક રિપેર કરવા સૂચનાઓ આપવામાં આવી છે લોકો ગુજમાર્ગ એપ દ્વારા રોડ રસ્તાની ફરિયાદ કરી શકે તેવી વ્યવસ્થા પણ અમલમાં છે મહત્ત્વનું છે કે ગુજમાર્ગ એપ્લિકેશનનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતના નાગરિકોને રસ્તાઓ પુલો અને અન્ય માળખાકીય સુવિધાઓ સંબંધિત ફરિયાદો સીધા માર્ગ અને મકાન વિભાગ સુધી પહોંચાડવા માટે એક સરળ પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે જેમાં નાગરિકો પોતાના વિસ્તારના રસ્તાઓની ખરાબ સ્થિતિ ખાડા પુલોને નુકસાન કે અન્ય માળખાકીય સમસ્યાઓ વિશે ફરિયાદ નોંધાવી શકે છે આ એપ્લિકેશનમાં ફરિયાદની સાથે ફોટોગ્રાફ્સ પણ અપલોડ કરવાની સુવિધા ઉપલબ્ધ છે જેના આધારે સંબંધિત અધિકારીઓ દ્વારા ફરિયાદો પર સત્વરે કાર્યવાહી કરવામાં આવે છે રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ ઇન્ડિયા ટ્વેન્ટી ન્યૂઝ સાબરકાંઠા સૂચનાઓ અન્વયે જિલ્લામાં આવતા તમામ મેજર માઇનર બ્રિજેસ અને રોડ રસ્તાઓ કે જ્યાં પણ કોઈપણ નાના મોટા પોર્ટહોલ્સ છે કે કોઈ સર્વિસ લેનના ઇશ્યુઝ છે કે ટ્રાફિક કન્જેશનના ઇશ્યુઝ છે એના માટે જિલ્લા વહીવટીતંત્ર આર એન પંચાયત આર એન સ્ટેટ અને નેશનલ હાઇવે ઓથોરિટીઝ સાથે ઘણા દિવસથી બધાનો નિરીક્ષણ કરી રહ્યો છે એ અન્વે આજે સહકારી જેમ ખાતે જે નવો રિઝિટ પેમેન્ટ બનાવવામાં આવ્યો છે એની સ્થળ મુલાકાત લેવામાં આવી છે નેશનલ હાઈવેના અધિકારીઓ પણ અહીંયા હાજર છે અહીંયા પાણી ભરાવની ઘણા વર્ષોથી સમસ્યા છે તો એ વખતે એ લોકો જે સ્ટ્રક્ચરમાં ચેન્જ કર્યો છે એનાથી પાણી ભરાવમાં રાહત મળશે અને એ લોકો આજે એ બાબતે પણ માહિતગાર કર્યો છે કે જેટલા પણ જગ્યાએ પોર્ટોલ્સ થયા છે તો એ લોકોની એક એપ્લિકેશન છે રાજમાર્ગ એ જ રીતે આપણે ગુજરાત સરકારની પણ એપ્લિકેશન છે ગુજમાર્ગ એ જ રીતે એ લોકોને એક ટોલ ફ્રી નંબર પણ છે એના ઉપર પણ જેટલી શિકાયતો મળી છે એ અન્વયે જેટલા રોડ રસ્તાઓ છે એના રિપેરિંગ તાત્કાલિક હાથ ધરવામાં આવે એવા માનનીય મુખ્યમંત્રીશ્રી કક્ષાથી જે અમને સૂચન મળ્યા છે એ દરેક અમલીકરણ અધિકારી સુધી અમે લોકો પહોંચાડ્યા છે આજે અહીંયા સ્થળ નિરીક્ષણ કરીને જે કામગીરી છે એને જોઈ છે અને વધારે સૂચન કરવામાં આવ્યા છે કે રોડ જે છે એ જેટલી પોળાઈની હોવી જોઈએ એટલી પોળાઈની બને અને કોઈ માનવીય ભૂલ કે કોઈ મટીરિયલના ભૂલ એના કારણે રોડ રસ્તાઓ નિકટ ભવિષ્યમાં ફરીથી ખરાબ નહીં થાય એ બાબતે આજે એ લોકોને સૂચનો કરવામાં આવ્યા સહકારી જીનથી મોટીપુરા જે સર્વિસ રોડ છે તેમાં ખાડા પડ્યા હાલ એક ગાડીનું ટાયર નીકળી ગયું છે અમુક અકસ્માત સર્જતા થયો આ ગતરાત એક નાની દીકરી પણ ખાડામાં પડીને એને પણ વાંચવું છે તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જે ખાડા જે પૂરવામાં આવે છે તે દસ ઉડે છે એના લઈને કોઈ કામગીરી કરે નેશનલ હાઇવે એ કામગીરી પણ કરે છે અને આપણે આ એવો માળખો પણ છે કે ડિસ્ટ્રિક્ટ રોડ સેફટી કમિટીની જે મીટિંગ છે એમાં ગયા મિટિંગમાં પણ એ લોકોને એ રજૂઆતો કરવામાં આવી છે કે જેટલા એવા બનાવ બને એવા બનવાઈ જ જોઈએ અને તાત્કાલિક જેમ ખબર પડે એને તાત્કાલિક રસ્તાને રિપેર કરવામાં આવે તો આપ જે રસ્તા બતાવ્યા છે એના ઉપર કામગીરી ચાલુ છે અને ફરીથી એ લોકોને સૂચન રાખવામાં આવે સહી છે ત્યાં બ્રિજ નવો જ છે એક વર્ષ જોઈ ગયું સ્લેપ તૂટી ગયો છે હાલ ફૂટેલી હાલતમાં છે ત્યારે પણ એ બ્રિજ ઉપરનો જે સ્લેબ છે પડી શકે જેટલા પણ બ્રિજેસ છે એના સ્ટેબિલિટીના જાંચ કરવામાં આવ્યા છે એવો પણ કોઈ બ્રિજ નથી કે જેના ઉપર અગર સ્ટેબિલિટીના પ્રશ્નો હોય ને આપણે એને ચાલુ રાખ્યા હોય અગર આપણે જિલ્લાથી નીકળે તો એક દેરોજવાળો જે બ્રિજ છે મહેસાણાના જાહેરનામાથી આપણે દ્વારા બંધ કરવામાં આવ્યો છે મોટા વાહનો માટે તો એવો કોઈ બ્રિજ નહોતો આજના તારીખે પ્રસન્ન હતી કે જે સ્ટેબલ ન હતી કે સેફ ન હતી એના ઉપર અવરગમન ચાલે છે તેમ છતાં એ આપ જે બતાવ્યા છે એ બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવશે નામ કોઈ થી ગોલટેક્સ સુધી અમુકર હાઈવે ઉપર જીવલેણ ખાડા છે જો કોઈ અકસ્માત થાય જી જાય તો જવાબદારી કોની ના જવાબદારી તો જે બનાવવાવાળા છે એની છે ચોકસ અને સરકારની પણ જવાબદારી હોય છે મગર આપ જેટલા રસ્તાઓ બતાવ્યા છો એ દરેકના આજે તાત્કાલિક ચેક પણ કરાવી લઈએ અને આ બધાને મીડિયા મારફત અમારો બધાને જે સિટીઝન્સ છે એને પણ અમારા નિવેદન છે કે લોકોના એપ્લિકેશન જે છે એના ઉપર આપલો જીપીએસ ટેગ ફોટો સાથે જે પણ કોઈ રસ્તાનો પ્રશ્ન હોય એ નાખી શકો છો તો આગળ એજન્સી સામે પણ જે પ્રકારનો બનાવ મને એ પ્રમાણે બંને જે છે ભારતીય ન્યાય સંહિતા અને ડિસ્ટ્રિક્ટ રોડ સેફટી કમિટી જે છે એ બંનેમાં જોગવાયો છે કે જે પ્રમાણનો ગુનો હોય એ પ્રમાણે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે છે અને મારે માનવા મુજબ હવે એવો કોઈ બનાવ નહીં બને એની આપણે પહેલીથી તકેદારી રાખવી વધારે યોગ્ય જણાય છે અને એ લોકો એને બાબતે પૂરતી તકેદારી રાખશે સાવરમતી મુનિષ્ય નવીન મંજૂર થયો અને કામ શરૂ નથી કર્યું જરોજની અંદર પાણીની આવક પણ છે અને અમલ સમયમાં પણ જોડવામાં આવતું બેરોલ બાબતે આપણે માહિતકાર કરી દીધું તો જે લેન્ડ એક્વિઝિશનની પ્રક્રિયા છે એ સંપૂર્ણ થઈ ગઈ છે અમારે ત્યાંથી જે એવોર્ડ જાહેર કરવાના હતા અમારા જિલ્લા પૂરતા એ પણ થઈ ગયા છે બે ત્રણ જિલ્લાઓને લગતો પ્રશ્ન છે તો એના ઉપર મારા હિસાબથી જે ટેન્ડર સ્ટેજે છે टूक समय में काम पड़ शुरू थी जैसे थैंक यू बहुत सारे पड़ गए एक साल में ब्रिज की जो स्लैब है वो टूट गई है नेशनल हाईवे काम कर रही है इसमें जहाँ जहाँ पे हमारे अभी आपने देखा भी होगा पिछले 20 दिन में काफ़ी बारिश हुई है यहाँ पे हिम्मत नगर में आप गांधीनगर में देखे होंगे तो जो गड्ढे हुए हैं उन्हें भरा जा रहा है उसमें जैसे जैसे वेदर हमें क्लियर मिल रहा है क्योंकि हॉट मिक्स जो काम है वो बारिश में नहीं हो सकता तो टेम्परेरी हम जो है उसमें ग्रैनुलर जो मटेरियल है उसे डाल के फिल कर रहे हैं और जैसे जैसे टाइम मिल रहा है उसमें भी हम हॉट मिक्स से उन गड्ढों को भरा जा रहा है इसके अलावा जहाँ पे भी ज़्यादा इशू है वहाँ पे रीसरफेसिंग का भी जो काम है वो बहुत स्पीड से किया जा रहा है आपने देखा होगा ये जो जी वाला फ्लाई है है साबर डेरी वाला जो फ़्लाई है इसके अलावा और भी एक दो तो जो आगे फ्लाई पड़ते हैं गांधीनगर की तरफ़ तो उन पर रीसरफेसिंग का काम हो चुका है पूरा हो गया है बाकी भी जगह जो इश्यूज़ हैं वहाँ पे रीसरफेसिंग का काम प्राईटी पे किया जाएगा फॉर द टाइमिंग जब तक बारिश है इसमें जैसे भी हम गड्ढे भर सकते हैं हॉट मिक्स जो है या फिर बारिश पड़ती है तो जो ग्रैनुलर मटेरियल हम डाल रहे हैं तो सब चीज़ें करके मोटरेबल गए कर। गाड़ी का भी हो रहा है और गाड़ी का जो टायर है उसकी ठेप जो भी वो भी निकल जाती है इसे खड्ढे बड़े कितने साल कितने महीनों से ये खड्डे बड़े अभी तक भरा नहीं है गड्ढे जो आप बात कर रहे हैं उनमें गड्ढे भरे गए हैं ऐसा नहीं है गड्ढे नहीं भरे गए हैं बारिश की वजह से कुछ कुछ गड्ढे और एक्स्ट्रा हो गए हैं पर उसमें भी पूरा ट्राई किया जा रहा है उन्हें जल्दी से जल्दी भरने का उसमें हमारी चार टीमें लगी हुई हैं जो कि अपना गड्ढे भरने का काम कर रही है अभी आप आपने देखा होगा अगर एक दो दिन में आप ट्रैवल किए होंगे गांधीनगर से हिम्मतनगर तो इस साइड भी आपने देखा होगा रोड की कंडीशन काफ़ी ठीक हो गई है जो पिछले अपने बीस दिन पहले और ये सर्विस रोड में फटे बढ़ गए अभी जस्ट आधे घंटे में एक कार की टायर तार्थ निकल गई कल रात को एक लड़की का भी गड्ढे में पढ़ गया लगा हुआ है इसका तो सहकारी जिन विस्तार में जो नेस्ट जो सर्विस रोड है उसमें गड्ढे भी गड्ढे भी बढ़ गए और डस्ट भी उड़ रहा है हम हम इसके परमानेंट सोल्यूशन की तरफ ही जा रहे हैं जैसा कि आज कलेक्टर सर ने भी इंस्पेक्शन किया हम यहाँ पे जो सीमेंटेड रोड रहे रिजिड पेमेंट जो हम सर्विस रोड पे बना रहे हैं तो इसका पर्पज़ ही यही है कि यहाँ पे जो बिल्ट अप एरिया है हमारा वो कुछ हाइट पे है तो उसकी वजह से पानी भरता है और पानी भरता है तो रोड टूटता है तो इसके लिए हम यहाँ पर पे रिजिड पेमेंट दे रहे हैं जिसका काम भी चालू हो चुका है और ट्रैफ़िक क्योंकि बहुत ज़्यादा है यहाँ पे काम थोड़ा स्लो है सर ने बोला है थोड़ा पेस अप करने के लिए अगर ट्रैफिक उस टाइम बंद करना है तो हमें डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन भी उस चीज़ में असिस्ट करेगी तो अभी हम हमारा जो प्लान है ये है कि जो सहकारी जिन है उसका पूरा सर्विस रोड का काम अगस्त में कर लिया जाए पूरा और जो मोतीपुरा है वो हमारा सितंबर में पूरा हो जाए सर ने बोला है कि उसे 15 अगस्त से पहले ट्राई कीजिए करने का तो उस लाइन पे हम ट्राई कर रहे हैं आगे बढ़ने का तो सर्विस रोड जो ये बन रहा है उससे जो ये जो गड्ढे वड्ढे हो रहे हैं ये वाली समस्या आगे नहीं आएगी गड्ढे की वजह से किसी की मौत होती है तो जिम्मेदार कौन मतलब अगर किसी की भी डेथ होती है तो मतलब वो नहीं बोलेंगे नहीं होनी चाहिए किसी के भी नहीं और नेशनल हाईवे अथॉरिटी ऑफ इंडिया भी उसी लाइन पे काम कर रही है कि जिम्मेदारी किसकी कि रहेगी इसमें सारे अधिक प्रयास किए जा रहे हैं कि सारे जो गड्ढे हैं वो लगभग सेवेंटी परसेंट हमारे गड्ढे भर भी लिए गए हैं बाकी जो भी काम है वो भी प्रायोरिटी में जाएगा तो जिम्मेदारी किसकी कि रहेगी किसकी कि मौत होती है तो नेशनल हाईवे की रहेगी या एजेंसी की रहेगी एजेंसी और नेशनल हाईवे अथॉरिटी ऑफ इंडिया दोनों सेम पेज पे हैं हम उस लाइन पे ही काम कर रहे हैं कि जो भी है रोड मोटरेबल कंडीशन में रहे और कोई तो भी उसमें दिक्कत नहीं है सर्विस रोड का काम कब तक पूरा होगा जो सर्विस रोड है ये सहकारी जिनका काम अगस्त में हमारा पूरा हो जाएगा और जो मोतीपुरा का है वो सेप्टेम्बर में हो जाएगा प्रांजिल बिंदल मैनेजर एम